મુન્દ્રા તાલુકાના ભુજપરની જેસરપીર જગ્યા ટ્રસ્ટના ઉપક્રમે પરસોત્તમ રૂપાલાની વિરુદ્ધમાં આવેદનપત્ર પાઠવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું. રાજકોટની બેઠક પર ભાજપના ઉમેદવાર અને કેબિનેટ મંત્રી પરસોત્તમ રૂપાલાએ રાજપૂત ક્ષત્રિય સમાજ વિશે જે ટિપ્પણી કરી છે તેને લઈને સમગ્ર ગુજરાતમાં ભારે વિરોધ જોવા મળ્યો છે. ત્યારે શ્રી જેસરપીર જગ્યા ટ્રસ્ટના પદાધિકારીઓ દ્વારા આવેદનપત્ર પાઠવવાનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ટ્રસ્ટીગણમાં ગોપાલજી મેઘરાજજી જાડેજા, ગાંગુભા સંગ્રામજી જાડેજા, દીપુભા હરિસંગજી જાડેજા, સુખદેવસિંહ વજુભા જાડેજા, મહિપતસિંહ દીપુભા જાડેજા સહિતના લોકો મોટી સંખ્યામાં એકત્રિત થયા. મુન્દ્રા અને તેની આજુબાજુના વિસ્તારમાંથી પણ મોટી સંખ્યામાં લોકો એકત્રિત થયા હતા. મામલતદાર કચેરી ખાતે પહોંચી અને આવેદનપત્ર પાઠવી આ બાબતનો સખત વિરોધ કરવામાં આવ્યો હતો. તેની ટિપ્પણીને વખોડી કાઢી તાત્કાલિક અસરથી મોવડી મંડળ તેની ટિકિટ રદ કરે તે પ્રકારની માગણી કરવામાં આવી છે, અન્યથા સમાજ વધુ આકરા પગલાં લેશે તેવી પણ ચીમકી આપવામાં આવી છે.
આજે આપણે મુન્દ્રા મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપવા આવ્યા છીએ, જે પુરુષોત્તમ રૂપાલાએ જે અમારા રાજપૂત ક્ષત્રિય સમાજ વિશે અભદ્ર ટિપ્પણી કરી છે, જે સમસ્ત નારી જાતિને કલંક લગાડેલ છે, એમની ટિપ્પણીથી એમની ટિકિટ રદ થાય એના માટે એના વિરોધમાં અમે આજે મામલતદારશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ. અને મોટી ભુજપુર સમસ્ત ગ્રામજનો તરફથી, નહીં કે ખાલી રાજપૂત ક્ષત્રિય સમાજ, દરેક સમાજ ભુજપુર ગામના અમારી સાથે છે અને એનો ફૂલ જોશમાં વિરોધ કરીશું જો ટિકિટ રદ નહીં થાય તો. આજે આવેદનપત્ર આપીને અમે જઈએ છીએ. બાકી આગળની સમયમાં આગામી અમારી રણનીતિ છે જે ઉપરથી અમારા જે આગેવાનો છે એ જે કહેશે એ પ્રમાણે લડત ચાલુ રાખશું. જય હિન્દ.